વિશ્વની અંદર આપણે કોઈ પણ વિકસિત રાષ્ટ્રને પણ લઈએ તો હંમેશા એ વિકસિત રાષ્ટ્ર ઉપર થનાર જે કોઈ પણ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ હોય તેઓને તેઓ હંમેશા એક સ્મારક બનાવી અને એનાથી ઘણું શીખતા હોય છે. એવી જ એક ઘટના કે જે સંવિધાન હત્યા દિવસ આજથી પચાસ વર્ષ પહેલાં માત્ર પોતાની સત્તા બચાવવા માટે થઈ અને સંવિધાનને તોડી મરોડીને કયા પ્રકારે સમગ્ર દેશની અંદર કટોકટી લાદવામાં આવી હતી અને આ કટોકટીની અંદર સંવિધાનના મૂલ્યોને બચાવવા માટે તત્કાલીન તમામ નેતાઓ કે જેના પણ આપણે કહી શકાય કે રૂટ્સ ગુજરાતથી જ્યારે જોડાયેલા હોય એવા તમામ નેતાઓ અને એમણે સાથે મળી અને આ સંવિધાનને બચાવવા માટેના ત્યારે પ્રયાસ કર્યા. તેઓને જેલમાં પણ મૂકવામાં આવ્યા, તેમના ઉપર યાતનાઓ પણ ગુજારવામાં આવી અને હાલના આપણા વડાપ્રધાન કે જેમણે આ સંવિધાન હત્યા દિવસનું એક આ દિવસ આપ્યો છે, એમણે તત્કાલીન સમયે આરએસએસના પ્રચારક તરીકે પણ ઘરે ઘરે પત્રિકાઓ વહેંચી અને કયા પ્રકારે લોકોને આ બાબતે માહિતગાર કરવાનું જ્યારે કાર્ય કર્યું હતું, ત્યારે આજે સંવિધાનના મૂલ્યોને બચાવવા ખૂબ જ જરૂરી છે. આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ યુવાઓ, યુવા મિત્રો, વિદ્યાર્થીઓ અને વડીલોની સમક્ષ આ ઘટનાને યાદ કરી અને સાથે સાથે કેમ વિકસિત ભારત માટે પણ સંવિધાનનું સંરક્ષણ મહત્ત્વપૂર્ણ છે એ બાબતની સમગ્ર મહાનુભાવે વાત મૂકી. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, વડોદરાના પ્રથમ નાગરિક બેન શ્રી પિંકીબેન અને તમામ મહાનુભાવો સાથે મળી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ વર્ચ્યુઅલી અમે સૌએ સાંભળ્યા છે અને તમામે સાથે મળી અને આગામી વર્ષોની અંદર સંવિધાનને સંરક્ષિત કરવા માટે એક પ્રણ લીધું હતું.
હિંસા જે લાદવામાં આવ્યું હતું ઓગણીસો ને પંચોતેર જૂન પચીસના, એના પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એ નિમિત્તે કાર્યક્રમ હતો. અને હા, મારા પિતાને સો ટકા યાદ કરવામાં આવ્યા હતા, કારણ કે ગુજરાતમાંથી એકમાત્ર એવા જે તે સમયના જનસંઘના લીડર હતા જેઓને ભારતીય આપણા જે ત્યારના જનસંઘના જે નેતાઓ હતા ઉચ્ચ કક્ષાના, અટલજી જ્યારે હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે તે આ દેશમાં ન રહે, એમની પણ ધરપકડ થઈ શકે છે અને એમને વિદેશ પલાયન કરવા માટે એમના તરફથી કહેવામાં આવ્યું હતું, જેનું માન રાખી તેઓ અહીંયાથી વિદેશ જતા રહ્યા હતા અને લંડન પહોંચીને ત્યાં આગળ સત્યવાણી નામની વીકલી એ લોકો છાપતા હતા અને એ ઇન્ફોર્મેશન જે છે તે અહીંયા આપણા હાલના જે પ્રધાનમંત્રી છે માનનીય નરેન્દ્રભાઈ મોદી, તેઓ પણ ગુજરાતમાં જ વેશ પલટો કરી એક પંજાબીના રીતે પહેરવેશ બદલી અને ગુજરાતમાં શું ચાલે છે એનું પૂર્ણ વિવરણ તેઓ પોસ્ટથી, એટલે કાગળ લખી અને એમને પહોંચાડતા હતા. ત્યારે બધાએ પોતપોતાનું નામ પણ બહુ મજાકીય રીતે બદલ્યા હતા. મારા પિતાનું નામ ત્યારે મણિરામ શેઠ શેઠ કરીને રાખ્યું હતું, જેમના નામે ટપાલ આવતી. એ જ રીતે મોદી સાહેબનું પણ નામ રાખ્યું હતું, પણ એ મને હમણાં મોઢે નથી. પરંતુ આ જ રીતે અહીંયાનું જે પરિસ્થિતિ હતી એનો એનું વિશ્લેષણ આખું એ કરીને લંડન મોકલતા અને ત્યાં મેં કહ્યું એમ સત્યવાણી નામનું ત્યાં આગળ પ્રકાશન થતું અને એના આધારે, બીબીસીના આધારે આપણે આખા દુનિયાને કહી શકતા હતા, એમના થકી ખબર પડતી હતી કે આ દેશમાં શું ચાલી રહ્યું છે. કારણ કે એ સમયે ન્યૂઝ, મીડિયા, રેડિયો બધા ઉપર એક તાળું વાળી દેવામાં આવ્યું હતું કે કોઈ પ્રકારની ન્યૂઝ બહાર જાય નહીં ને કંઈ કોઈ ન્યૂઝ આવે નહીં. અને એ જ રીતે સુબ્રમણ્યમ સ્વામી પણ આપણા ગુજરાત થઈને થકી જ ગયા હતા વિદેશ. એમના પાછળ જ્યોર્જ ફર્નાન્ડિસને પણ ઘણી પાછળ પડ્યા હતા, તો એમનું પણ રસ્તો મારા પિતાએ કાઢી આપ્યો હતો. અને કટોકટીના એકવીસ મહિના પૂર્ણ થયા પછી પિતા પાછા આવ્યા હતા અને ત્યારે લગભગ એમને આમ જુઓ તો અગિયારેક મહિના યુકેમાં અને અગિયારેક મહિના કે તમે આમ કહી શકો કે દસેક મહિના યુએસમાં કાઢી અને આપણું અહીંયાનું જે એકચ્યુઅલ પિક્ચર હતું એ ત્યાં આખા દુનિયાની સામે ઉજાગર કરવામાં he was able to do that.